ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીએ, રાજ્યમાં સ્માર્ટ મીટરને લઈને લોકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાઓમાં ઠેક ઠેકાણે સ્થાનિકો સ્માર્ટ મીટરને લઈને બેનર્સ અને પોસ્ટરો સાથે વિરોધ કરતા નજરે પડે છે. ત્યારે વડોદરા બાદ હવે Padra માં પણ સ્માર્ટ વીજ મીટરને લઈને સ્થાનિકો વિરોધ કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વોર્ડ નંબર 3ના Gujarat હાઉસિંગ બોર્ડના રહીશો જૂના મીટર પરની માંગ સાથે હોબાળો મચાવતા અને ભારે સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા. તેથી પ્રશ્ન એ થાય છે કે શું ખરેખર સ્માર્ટ મીટરનો જે લગાવવામાં આવ્યા છે તેનો વિરોધ યોગ્ય છે કે પછી ઘેટા જેવી વાત તો નથી ને?
આ સ્માર્ટ મીટર બેસાડવામાં જે રિચાર્જ કરવામાં આવે છે, 1000નું રિચાર્જ કરે તો 10 દિવસમાં પૂરું થઈ જાય છે, તો એક મહિનાના 3000 રૂપિયા થાય. તો આ ગરીબ માણસ પ્રજા 3000 મહિનાના કઈથી લાવવાની છે? સ્માર્ટ મીટર પાછા લઈ જાઓ, અમારું જૂનું મીટર પાછું આપો.
છે. મારા ઘરમાં જ્યારે લાઇટ બિલ નતો આવતો હતો ત્યારે છે તો આટલું બધું બિલ નતું આવતું, અને આ વધારે વપરાશ થાય છે એટલા માટે અમારે આ સ્માર્ટ મીટર જોઈતું નથી. ગમે તેમ કરો, અમારે કઈ ખુરશીઓ પર બેસીને પૈસા નથી ભરવાના, અમારે તો લોકોની મજૂરીઓ કરીને પૈસા ભરવાના છે. એ ખુરશીઓ પર બેહી બેહીને રોપ કરે છે, અમે કઈ બેહીને રોપ કરીએ? એમ અમારી માગણી એવી છે કે આ સ્માર્ટ મીટર કાઢો અને અમારા મીટર જે જૂના હતા તે અમારા મીટરો જોઈએ. અમારે બીજું કશું નહીં. કીધા વગર નહીં ગયા, પૂછ્યું પણ નથી અમોને કે તમારે મીટરો નાખવાના છે. અમે ઊંઘતા હતા ને મીટરો લાઈટો બંધ કરી દીધી ને એને સ્માર્ટ મીટરો જોડી દીધા છે.
અમદાવાદ શહેર પોલીસ ઉપર અવારનવાર હુમલાની ઘટનાઓ બનવા પામી છે.